નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદમાં door to door garbage collection કરતી A M C ની ગાડીએ આઠ જેટલા વાહનોને અડફેટે લીધા. બેકાબુ થયેલી ગાડીએ પાંચથી છ રિક્ષા અને બે જેટલા ટુ વ્હીલરોને ટક્કર મારી. અમદાવાદના જમાલપુર પગથિયા પાસે સાત ઓગસ્ટના રોજ સવારે door to door garbage collection કરતી મ્યુનિસિપલ કોર્પોરેશનની ગાડીએ એક બાદ એક આઠ જેટલા વાહનોને અડફેટે લીધા હતા. અકસ્માતની ઘટનાને પગલે રોડ પર ભાગદોડ મચી હતી. મળતી માહિતી મુજબ, સવારના સમયે ડોર ટુ ડોર કચરો ઉપાડતી મ્યુનિસિપલ કોર્પોરેશનની બેકાબૂ થયેલી ગાડીએ પાંચથી છ રિક્ષા અને બે જેટલા ટુ વ્હીલરોને ટક્કર મારી હતી. અકસ્માતમાં ટુ વ્હીલર પર રહેલા મોહમ્મદભાઈ નામના પચાસ વર્ષના આધેડ ગાડીની નીચે આવી ગયા હતા અને ત્રીસ ફૂટ જેટલા ઢસડાયા હતા. આ ઘટનામાં મોહમ્મદભાઈને ગંભીર ઇજા પહોંચતા ઘટના સ્થળે જ તેમનું મોત નીપજ્યું હતું. આ ઘટનામાં અન્ય બે લોકોને પણ ઈજા પહોંચતા સ્થાનિકોએ તાત્કાલિક એમ્બ્યુલન્સને ફોન કરીને બોલાવી સારવાર અર્થે ખસેડ્યા હતા. અકસ્માત બાદ વાહન ચાલક રાહુલ પરમાર ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ હાજર સ્થાનિકોએ તેને પકડી લીધો હતો. ઘટનાની જાણ થતાં ઈ ડિવિઝન ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે અકસ્માત કરનાર વાહન ડ્રાઈવર રાહુલ પરમારની અટકાયત કરી છે. આ સાથે જ મોહમ્મદભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડી તેમના પરિવારજનોને આ વિશે જાણ કરી હતી. ટ્રાફિક પીઆઈ વીકે દેસાઈએ જણાવ્યું હતું કે અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે બે વ્યક્તિને ઈજા થઈ છે. પોલીસ હોસ્પિટલ પહોંચીને ઈજાગ્રસ્ત વ્યક્તિઓના નિવેદન નોંધશે. આરોપીની પણ અટકાયત કરવામાં આવી છે.
જમાલપુર એટલે કે ટ્રાફિક ઈ ડિવિઝન પોલીસ વિસ્તારમાં સવારે સાડા સાતની આજુબાજુ એએમસીનું ગાર્બેજ કલેક્શન કામ અ, કરતી એક ગાડીના ડ્રાઈવર રાહુલ પરમાર કે અ, જેઓ પોતાની અ, નિવેદનમાં જણાવે છે કે પોતાને મેડિકલ પ્રોબ્લેમ હોય અને ચક્કર આવી જતા સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવી દીધેલ અને અ, ત્યાં અ, પસાર થતા રાહદારીઓને ટક્કર મારેલ તથા વાહનોને નુકસાન કરેલ, જેમાં એક અ, ઈસમ નામે યાસીનભાઈ યુ- યાસીનભાઈ ઉંમર વર્ષ એકાવન નાઓ અ, મરણ ગયેલ છે તથા ચાર વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ થતાં તેઓએ સારવાર લીધેલી છે. આરોપી અ, રાહુલ પરમારને હાલમાં અટક કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે.
સાહેબ, આરોપી પાસે લાયસન્સ છે, સામે આવ્યું છે, કેટલા સમયથી ગાડી ચલાવતો હતો?
આરોપી આરોપી અ, પોતે એકચ્યુઅલમાં સુપરવાઇઝરનું કામ કરે છે, પરંતુ અ, તેઓએ તે ક્ષણે અ, ડ્રાઈવરની જગ્યાએ ગાડી ખસેડવા માટે અ, ગાડી ચાલુ કરેલી હતી અને તે દરમિયાન જ અ, તપાસમાં જાણવા મળ્યું છે કે તે દરમિયાન જ તેને ચક્કર આવી જતા તેને પોતાનું સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દીધેલ છે. તેની પાસે પ્રાથમિક દ્રષ્ટિએ અમે પૂછપરછ કરી તો હાલમાં તેની પાસે લાયસન્સ જણાયેલ નથી અને આ બાબતે અમારી હજુ ઊંડાણપૂર્વકની સીસીટીવી ફૂટેજ પણ કલેક્શન કર્યા છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, આરોપીનું કારણ માનવામાં આવે છે ખરા કે એ હોઈ શકે?
હાલ પ્રાથમિક દ્રષ્ટિએ હજુ તો અમે એમને અ, અટક કરેલો છે. પછી હજુ બી અમે એની ઊંડાણપૂર્વક તપાસ કરીશું કે તેઓ ખરેખર જે પોતાનું પ્રાથમિક નિવેદન જણાવેલ છે કે તે ખરેખર એ બાબત સમર્થન આપનારી છે કે કેમ, તે પણ વધુ જાણવા મળશે તો આપને પણ આ બાબતે અમે જણાવીશું.
સાહેબ, કઈ કઈ કલમો હેઠળ આપણે કાર્યવાહી કરી છે?
હાલમાં તો અમે અ, અ, સઅપરાધ મનુષ્યવધ, નાની મોટી ઈજાઓ કરવી અને બેદરકારીપૂર્વક અ, અ, ડ્રાઇવિંગ કરવું વગેરે બીએનએસની તથા મોટર વ્હીકલ એક્ટની કલમો વિગતવારની કરી અને ગુનો દાખલ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે.
ઓકે.